ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું, આપણે વાત કરીશું આપણી ખેતીવાડીના કામકાજ માટેની રાસાયણિક ખાતરની જે કાંઈ જરૂરિયાત છે અને જે જરૂરિયાત કાયમ માટે રહેતી હોય છે, આ જરૂરિયાતમાં આપણને જે કાંઈ મુશ્કેલીઓ અને તકલીફો પડે છે, એ મુશ્કેલીઓ અને તકલીફોનું નિવારણ યોગ્ય રૂપમાં કરવાને બદલે સરકાર પોતાની મનમાની રીતે અને બિલકુલ ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ શકે આવનારા સમયમાં એવી પદ્ધતિથી આપણી ખાતરની સમસ્યાને ઉકેલવા માટેનો એક નિર્ણય સરકાર લેવા માટે જઈ રહી છે. હવે સરકાર આ જે નિર્ણય કરવા માટે જાય છે એ નિર્ણય આવતું વર્ષ એટલે કે વર્ષ 2026ની સિઝનથી કદાચ લાગુ પડી શકે. આપણને જે કાંઈ ખાતર ઉપલબ્ધ કરાવે છે સરકાર, એ ખાતર ઉપલબ્ધ કરાવવાની પદ્ધતિ ઉપર હવે ચર્ચા જે કાંઈ ચાલે છે એ ચર્ચા છે, ખેડૂત જે કોઈ હોય એની પાસે જેટલી જમીન એટલે કે ખેતીની જમીનનો જે ખેડૂત પાસે જેટલો રકબો હોય એ રકબાના આધારે એને ખાતરની ઉપલબ્ધિ કરાવવી. હવે સીધી રીતે જોઈએ તો આ એક વાક્ય જે છે એ વાક્ય બહુ સારું છે, બહુ રૂપાળું છે અને બધાને ગમે. જે લોકો ખેતી સાથે જોડાયેલા નથી એમને તો 100% એવું લાગવા માંડે કે આનાથી આખી આખી વ્યવસ્થા બિલકુલ વ્યવસ્થિત થઈ જશે અને ખેડૂતોને એમની જરૂરિયાત પ્રમાણેના ખાતરનો જથ્થો ઉપલબ્ધ થઈ જશે. પણ ખરેખર આ વાક્ય કોઈ બાજુથી વ્યાજબી શા માટે નથી અને સરકાર જે કાંઈ નિર્ણય કરવા જઈ રહી છે જમીનના આધારે ખાતરની વહેંચણીનો, એનું દુષ્પરિણામ આપણા ખેડૂત સમુદાય માટે કેવું આવી શકે અને શેના કારણે આવી શકે એની જે આપણે ચર્ચા કરવી છે એ ચર્ચા એટલે આજના આપણા એપિસોડની ચર્ચા. મિત્રો, તો આજની આપણી આ ચર્ચામાં, આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણી કોઈ પણ સિઝન હોય, પછી એ ખરીફ એટલે કે ચોમાસું સિઝન હોય, આપણી શિયાળુ રવિ ઋતુ હોય કે ઉનાળામાં આપણે જ્યાં ક્યાંય પાણીની ઉપલબ્ધિ હોય અને વાવેતર ઉનાળુ ઋતુનું કરતા હોઈએ, પણ આપણા માટે મોટામાં મોટી સમસ્યા વાવેતરના સમયગાળાથી પહેલાના સમયમાં જે કાંઈ આપણા પાયાના ખાતરોની જરૂરિયાત હોય એ પાયાના ખાતરો એટલે ડીએપી, એનપીકે 12-32-16 કે સિંગલ સુપર ફોસ્ફેટ જે કાંઈ પાયાના ખાતર તરીકે આપણે વાપરતા હોઈએ, આની મોટા ભાગે તંગી આપણને દરેકે દરેક વિસ્તારોમાં અનુભવાતી હોય છે. ત્યાર પછી આપણા પાક પ્રગતિના પીરિયડ દરમિયાન આપણી જે કાંઈ પૂરતી ખાતર તરીકેની જરૂરિયાત હોય, જેમ કે નાઇટ્રોજન યુક્ત ખાતરોની આપણી જે જરૂરિયાત હોય, એ જરૂરિયાતની ઉપલબ્ધિ પણ આપણને કોઈ પણ સિઝન દરમિયાન પર્યાપ્ત રૂપમાં ક્યારેય થતી નથી. અને આ જે કાંઈ થતું હતું એ પહેલાના સમયમાં પણ થતું હતું ને અત્યારના સમયે પણ પરિસ્થિતિ એની એ છે. આપણને આ મુદ્દે કોઈ પણ પ્રકારનો બદલાવ જોવા મળ્યો નથી. હવે અત્યારે આપણે જોઈએ તો આ સિઝનમાં પણ અત્યારે મોટા ભાગના વિસ્તારોમાં ખેડૂતો શિયાળુ પાક માટે આપણી જે કાંઈ યુરિયાની જરૂરિયાત હોય છે એ યુરિયાની ઉપલબ્ધિની સમસ્યા અનુભવી રહ્યા છે. બે થેલી, ત્રણ થેલી યુરિયાની જરૂર હોય તો એક થેલી યુરિયા ન મળે આવી પરિસ્થિતિ આપણા કેટલાક વિસ્તારોની છે. હવે એની સામે યુરિયા સરકાર જે કાંઈ ફાળવણી કરતી હોય, અગર તો ફાળવણી કરે છે એવું જે કાંઈ કહેતી હોય, એ જથ્થો અને આપણા ખેડૂતો તરફથી વપરાતો જથ્થો, આ બંનેની વચ્ચે જે કાંઈ અસમાનતા હોય આંકડાઓની, એ આંકડાઓની અસમાનતા એ એક અલગ મુદ્દો છે. સાથે સાથે આપણે ખેડૂતો જે કાંઈ ખાતર વાપરીએ છીએ એ ખાતર આપણી જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણને પૂરતું નથી મળતું, આ એક હકીકત છે. હવે પરિસ્થિતિ સરકાર કાયમ માટે આપણને વચન આપે છે સિઝન પહેલા કે સિઝન દરમિયાન ખેડૂતોને પૂરતું ખાતર ઉપલબ્ધ કરાવીશું, પણ કોઈ પણ સિઝનમાં સરકાર પોતે આપેલા વચન પ્રમાણે આપણી જરૂરિયાત મુજબનો ખાતરનો જથ્થો આપણને ઉપલબ્ધ નથી કરાવી શકે. એટલે આપણી મુશ્કેલી દરેક સિઝનમાં પાયાના ખાતર માટે પણ રહી છે અને પૂરતી ખાતર માટે પણ રહી છે. હવે એની સામે સરકાર જે અત્યારે નિર્ણય કરવા જઈ રહી છે એ એવો નિર્ણય કરવા જઈ રહી છે કે ખેડૂતોને ખાતર નથી મળતું એવી જે ખેડૂતો ફરિયાદ કરે છે એ ફરિયાદમાં તથ્ય જાજુ નથી. એ ફરિયાદ એવી છે કે ખેડૂતો પોતાની જરૂરિયાત કરતા વધારે ખાતર વાપરે છે એટલા માટે ખેડૂતોને ખાતરની તંગી પડે છે. હવે હકીકત એવી છે કે કોઈ ખેડૂત કદાચ થોડુંક વધારે ખાતર વાપરતો હોઈ શકે એવું બને, પણ 90% ખેડૂતો આપણા એવા છે કે ખાતરની વપરાશની જે કાંઈ જરૂરિયાત હોય એના કરતા એક પણ દાણો ખાતર વધારે ન વાપરતા હોય. કારણ કે ખાતર સરકાર સબસિડી કેટલી આપે છે એ સરકારનો મુદ્દો છે, પણ આપણે જે ભાવથી ખરીદીએ છીએ એ ભાવ આપણને હજી પણ એટલો બધો મોંઘો પડે છે કે આપણે આપણી જરૂરિયાત કરતા વધારે ખાતર વાપરી નાખીએ એટલું સસ્તું ખાતર આપણને નથી મળતું. અને તેથી આપણે હંમેશા આપણી જરૂરિયાતમાં થોડો ઘણો કાપ મૂકીને જ ખાતર વાપરીએ છીએ. 5-10% કોઈ ખેડૂતો કદાચ જરૂરિયાત કરતા થોડુંક વધારે ખાતર વાપરતા હોય એવું બની શકે, પણ એ મુદ્દાને આગળ કરી અને સરકાર આપણને ખાતર જે ઓછું મળે છે એ ઓછું મળતા ખાતરની ફરિયાદને બિલકુલ જુદી રીતે દાબી દેવાનો પ્રયાસ કરી રહી છે. અને વાત જે આવે છે એ એવા મુદ્દા પર આવે છે કે ખેડૂતને એના ખેતીના રકબા પ્રમાણે ખાતરની ફાળવણી કરવામાં આવશે. એટલે આ જે વાક્ય છે એ વાક્ય બહુ રૂપાળું છે, બહુ રૂડું છે અને બધાને ગમી જાય એવું છે. અને ખાસ કરીને જે લોકો ખેતી સાથે જોડાયેલા નથી આ લોકોને આ વાક્ય ગમી જાય છે. પણ હકીકત એવી છે કે આપણે ખેડૂતો જાણીએ છીએ કે કોઈ પણ ખાતર, પછી એ પાયાનું ખાતર હોય તો પણ ભલે, પૂરતી ખાતર હોય તો પણ ભલે, જમીનના રકબા પ્રમાણે આપણને ખાતર મળે એટલી પાબંદી જો ખાતર ઉપર આવી જાય તો મુદ્દો એ છે કે પૂરતી ખાતર હોય તો પણ ભલે અને પાયાનું ખાતર હોય તો પણ ભલે, ખાતરની જરૂરિયાત જેટલી જમીનના રકબાના આધારે હોય છે એટલી જ જરૂરિયાત ખાતરની આપણી મોસમના બદલાવના આધારે હોય છે. ચોમાસાની ઋતુ છે તો ચોમાસાની ઋતુમાં આપણે પાયામાં ખાતર મે મહિનામાં વાવ્યું હોય કે જૂન મહિનામાં વરસાદ પહેલા વાવ્યું હોય, પછી વરસાદ થાય અને વધારે પ્રમાણમાં વરસાદ થાય તો આપણી પહેલી વખતની વાવણી નિષ્ફળ જાય. પહેલી વખતની વાવણી નિષ્ફળ જાય એટલે આપણે બીજી વખત વાવણી કરવાની જરૂરિયાત ઊભી થાય તો ફરી વખત આપણે પાયાનું ખાતર જોઈએ, અવશ્ય જોઈએ. જો આપણે ફરી વખત નવી વાવણીમાં પાયાનું ખાતર ન વાપરીએ તો આપણી નવી વાવણી છે એ વાવણી પાયાના ખાતરથી વંચિત રહી જાય. બિલકુલ એવી જ રીતે પૂરતી ખાતર તરીકે આપણે યુરિયા જે કાંઈ વાપરતા હોઈએ એ વીઘા દીઠ વાપરવાની સરેરાશ જે કાંઈ હોય એ હંમેશા સામાન્ય સ્થિતિના આધારે હોય. સામાન્ય સ્થિતિ કરતા કાંઈ પણ વિશિષ્ટ વાતાવરણ ઊભું થાય, એટલે કે સિઝન દરમિયાન અતિવૃષ્ટિ 2 કે 3 વખત થાય, અગર તો લાંબા દિવસો સુધી વરસાદ શરૂ રહેતો હોય તો આપણી પૂરતી ખાતરની, ખાસ કરીને નાઇટ્રોજન યુક્ત ખાતરની સામાન્ય સંજોગોમાં જે જરૂરિયાત હોય એના કરતા બમણી કે 3 ગણી જરૂરિયાત ઊભી થાય છે, માત્ર ને માત્ર વાતાવરણના કારણે. હવે આ જે મુદ્દો છે આ મુદ્દાને બિલકુલ સાઈડમાં ચડાવી દે અને આપણને જમીનના રકબા પ્રમાણે ખાતર આપવાની જે વાત છે આ વાત આપણી જરૂરિયાત પર બહુ મોટું નુકસાન ઊભું કરી શકે છે આગળના સમયમાં. હવે સરકાર આ જે નિર્ણય કરે છે એ શા માટે કરે છે અને હું કામ સરકારને કરવો પડે છે, આ મુદ્દો પણ એટલો જ અગત્યનો છે. સરકારને આ જે નિર્ણય કરવો પડે છે એ નિર્ણય કરતી વખતે સરકાર વાત એવી પણ કરે છે કે ખાતરના જે કાળા બજારો થઈ રહ્યા છે, ખાસ કરીને યુરિયા જેવા ખાતરના જે કાળા બજારો થઈ રહ્યા છે, ખેતીવાડીની જરૂરિયાત સિવાય ઔદ્યોગિક ઉપયોગમાં યુરિયા ખાતર જે વપરાય છે એ ખાતર પાછલા બારણેથી ડીલરો કે સ્ટોકિસ્ટો જે કાંઈ હોય એ ઔદ્યોગિક સમૂહોને વેચી દે છે. પરિણામે ખેડૂતોને ખાતર ઉપલબ્ધ નથી થતું અને ખાતરનો જે દુરુપયોગ થાય છે એ અટકાવવા માટે સરકાર આ પ્રમાણે નિર્ણય કરી રહી છે. હવે ગાંડામાં ગાંડો માણસ પણ સમજી શકે એવી આ વાત છે કે દુરુપયોગ ખેડૂતો નથી કરતા. દુરુપયોગ કરે છે તો ડીલરો કરે છે, સ્ટોકિસ્ટો કરે છે અને ઔદ્યોગિક સમૂહો કરે છે. તો તમારે નિયંત્રણ મૂકવાનું છે તો ડીલરો ઉપર નિયંત્રણ મૂકો, એમની પાછળ નિરંતર તપાસ રાખો. ઔદ્યોગિક ગ્રહો જે કોઈ યુરિયા ખાતર વાપરતા હોય, અગર તો જે ઉદ્યોગમાં વપરાવાની શક્યતા હોય એની સંપૂર્ણ માહિતી સરકારના વિભાગો પાસે હોય છે કે કયા ઉદ્યોગમાં યુરિયા ખાતર કે કોઈ પણ ખાતર વાપરી શકાતું હોય અને જેની જરૂર ઊભી થતી હોય તો એવા ઉદ્યોગો ઉપર તમે ચાંપતી નજર રાખો અને એ ક્યાંય પણથી ખાતર ન લઈ લે એની તમારે કાળજી રાખવાની છે. એમને જે ખાતર મળી જાય છે એ મળી જાય છે એ અટકાવવા માટે તમે ખરેખર વપરાશ કરતા સમુદાય અને જેની જરૂરિયાત છે એ ખેડૂતને તમે ખાતર વાપરતો અટકાવવાની દિશામાં જે જઈ રહ્યા છો, આના કારણે ખેડૂત સમુદાયને બહુ મોટું નુકસાન થઈ જશે આવતા સમયમાં. હવે સરકારની જવાબદારી અને સરકારની ફરજ સૌથી પહેલી એ છે કે ખાતર જેવી બાબત, ખાતર જેવું મટીરિયલ, ખાતર જેવું તત્વ આપણા ખેડૂત સમુદાયને સરકાર 80 વર્ષે પણ જો પૂરું ન પાડી શકતી હોય તો સરકારની મોટામાં મોટી નિષ્ફળતા આ છે જ. સાથે સાથે ખેડૂતને પૂરું ન મળે અને બાકીના લોકો દુરુપયોગ કરનારા લોકો લઈ જાય અને એને સરકાર ન અટકાવી શકે તો આનાથી મોટી બીજી કોઈ નિષ્ફળતા સરકારની હોઈ શકે નહીં. હવે સરકાર પોતાની જે નિષ્ફળતા છે ને જે દરવાજો બંધ કરવાનો છે એ દરવાજો બંધ કરવાને બદલે સરકાર ખાળે ડૂચા દેવાનો કાર્યક્રમ શરૂ કરી રહી છે. ખેડૂત સમુદાયની જરૂરિયાત ખાતરની જે કાંઈ હોય છે એ આપણે પહેલા ચર્ચા કરી તેમ જમીનના રકબા પ્રમાણે નથી હોતી. ખેડૂતની ખાતરની જે જરૂરિયાત હોય છે એ જરૂરિયાત ઋતુના આધારે હોય છે. વાવણીના સમયે કેવા રૂપમાં વરસાદ થયો એના આધારે પાયાના ખાતરોમાં પણ ફરી વખત ખાતર નાખવું પડતું હોય છે. સાથે સાથે પૂરતી ખાતર તરીકે તો આખી આખી સિઝનમાં થનારા વરસાદના આધારે જ વપરાશ થતી હોય છે. એટલે એક એકર પ્રમાણે કોઈ પણ થેલીનો એક આંકડો સરકાર નક્કી કરે તો એ આંકડાના આધારે ખેડૂત ખેતી ન કરી શકે. ખેડૂતને ખેતી કરવાની છે કુદરતના આધારે, એટલે કુદરત કેટલા વરસાદ આપે છે, કેવા વરસાદ આપે છે, ક્યારે વરસાદ આપે છે, પછી ખેડૂત કયો પાક વાવે છે એના આધારે ખેડૂતની ખાતરની જરૂરિયાત દર વર્ષે અને દર વર્ષે વર્ષના આંતરિક સમય દરમિયાન પણ બદલાયેલી રહેતી હોય છે. આ જે મુદ્દાઓ છે એ વાસ્તવિક મુદ્દાઓ તરફ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપ્યા વિના સરકાર જ્યારે જમીનના રકબાના આધારે ખાતરની વહેંચણીનો નિર્ણય કરવા જઈ રહી છે ત્યારે આ જે નિર્ણય છે એ નિર્ણય આપણી ખેતી માટે અને આપણા ખેડૂતની જરૂરિયાત માટે સૌથી મોટો ઘાતક નિર્ણય આગામી સમયમાં સાબિત થઈ શકે છે. મિત્રો, હવે આ જે ચર્ચાઓ ચાલે છે, આ જે વાતો ચાલે છે, આનો નિર્ણય સરકાર અવશ્ય કરી લેશે, કારણ કે સરકાર આપણા ખેડૂતોના હિતમાં જેટલા નિર્ણયો લેવાના હોય એ નિર્ણયોની વાતો 10-10 વર્ષ સુધી કે 20-20 વર્ષ સુધી કરતી રહેતી હોય છે, પણ નિર્ણય નથી કરતી. પણ જેમાં આપણા ખેડૂત સમુદાયની બદલીમાં બીજા કોઈને લાભ થવાનો હોય અને ખેડૂતના લાભના નામે નિર્ણય જેમાં થઈ શકતો હોય એ નિર્ણય સરકાર ઝડપથી કરે છે. એટલે આ નિર્ણય સરકાર અવશ્ય આવતા વર્ષની સિઝન દરમિયાન કરી લેશે. પછી કયા ખાતર પર કરે છે આ એક મુદ્દો અવશ્ય બાકી બચે છે કે સરકાર પાયાના ખાતરો ઉપર આ નિર્ણય કરે છે કે પૂરતી ખાતર ઉપર નિર્ણય કરે છે કે બંને ખાતરો ઉપર નિર્ણય કરે છે, એ આપણને વર્ષ 2026ની ખરીફ સિઝનની શરૂઆત પહેલા અવશ્ય જાણવા મળશે. પણ ત્યાં સુધીમાં સરકાર એક રોડ મેપ અવશ્ય તૈયાર કરી રહી છે અને આવતા વર્ષથી એનો અમલ અવશ્ય થશે. હવે આ જે વાતો થાય છે, આ જે ચર્ચાઓ થાય છે, એને આપણે ખેડૂત સમુદાય તરીકે કેવા રૂપમાં લઈ શકીએ? તો આપણી જે કાંઈ રાસાયણિક ખાતરોની જરૂરિયાત છે એ જરૂરિયાતને સરકાર બિલકુલ તાળાબંધી કરવાની દિશામાં આગળ વધી રહી છે. આ એક વાત સ્પષ્ટ અને ક્લિયર થઈ રહી છે. એટલે આની સામે આપણા ખેડૂત સમુદાય તરફથી કોઈને કોઈ રૂપમાં સમયસર અવાજ અવશ્ય ઉઠવો જોઈએ. જો આપણે અવાજ સમયસર નહીં ઉઠાવીએ તો સરકાર નિર્ણય કરી લેશે, કાયદો બનાવી લેશે, અમલ કરી લેશે અને આપણે ખાતર વિનાના રહી જઈશું આવતી સિઝનમાં મિત્રો. તો આજના દિવસે ખાતર, ખાસ કરીને ખાતરના વપરાશ અંગે સરકાર જે નિર્ણય કરવા જઈ રહી છે, આ ઘાતક નિર્ણયની પ્રાથમિક ચર્ચા આપ સૌની સાથે આ વિડીયો મારફત કરી રહ્યા છીએ. હજી આમાં એટલા બધા અંતર્ગત મુદ્દાઓ છે કે જે મુદ્દાઓ ઉપર વિગતે ચર્ચા કરવાની જરૂર છે અને એ દરેક મુદ્દાઓ ઉપર આપણે આગળના સમયમાં નિયમિત રીતે ચર્ચા અવશ્ય કરતા રહીશું અને આપણા ખેડૂત સમુદાયની જાગૃતિ માટેનો એક આખે આખો આ કાર્યક્રમ ગણી અને આના ઉપર આપણે ચાલતા રહીશું. મિત્રો, આજના દિવસે આપણે જે ચર્ચા કરી છે એ માત્ર સરકારના નિર્ણયની અત્યારની જે પરિસ્થિતિ અને સીધે સીધા એનાથી આપણને થનારા અસરકારક મુદ્દાઓ પૂરતી આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ આપ સૌની જવાબદારી સમજી અને અવશ્ય આપ એક એક ખેડૂત સુધી આપણી આ ચર્ચા પહોંચાડશો એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.